નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરામાં આધાર કાર્ડની કામગીરીને લઈ અરજદારોમાં ભારે નારાજગી. ગોધરા શહેરના તાલુકા પંચાયતમાં આવેલી આધાર કાર્ડ સેન્ટરમાં અત્યારે અરજદારોની ભારે તોડફોડ છે. શિયાળાની ઋતુમાં કડકડતી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો તેમના ધંધા રોજગાર અને ખેતીકામ છોડી વહેલી સવારથી જ આધાર સેન્ટર ઉપર લાઈનોમાં ઊભા રહે છે. તેમ છતાં આખો દિવસ લાઈનમાં ઊભા રહીને પણ જરૂરી કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે અરજદારોમાં ભારે નારાજગી પેદા થઈ રહી છે. અરજદારોની માંગ છે કે અન્ય સીએચસી સેન્ટરો પર પણ આધાર કાર્ડની કામગીરી શરૂ કરવામાં આવે, જેથી હાલની મુશ્કેલીઓનું સમાધાન થઈ શકે. લોકોના આક્રોશને ધ્યાનમાં રાખતા તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી અપેક્ષા છે. આધાર કાર્ડ જે હવે દરેક માટે એક મહત્વનો દસ્તાવેજ બની ગયું છે, એનો ઉપયોગ આવકનો દાખલો, બેંક એકાઉન્ટ ખોલવા અને સરકારી યોજનાઓમાં લાભ માટે થાય છે. આવી સ્થિતિમાં સાર્વજનિક વ્યવસ્થામાં ખોટી કામગીરીને લઈને અરજદારોમાં રોષ વધી ગયો છે. જિલ્લા વહીવટીતંત્ર સામે એ પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે તે પૂરતો યોગ્ય પગલાં લેવામાં નિષ્ફળ રહ્યું છે અને અરજદારોના સમસ્યાઓનું નિરાકરણ કરવાને બદલે વધુ મુશ્કેલીઓનો સામનો કરવાનું ચાલુ રાખ્યું છે.
પંચમહાલ જિલ્લાની અંદર તાલુકા આધાર સેન્ટરનું એક પેલું કાર્ય ચાલે છે. ત્યાં સવારના સાત વાગ્યાનો પોતાનો કામ ધંધો છોડીને હાલમાં આવી રહ્યો છું અને આજુબાજુ પંચમહાલ જિલ્લાના અંદર આટલું એક જ સેન્ટર ચાલે છે. આના માટે સરકારશ્રીને આ વાત ધ્યાનમાં લેવી જોઈએ. અત્યારે હાલમાં સ્કૂલ ચાલુ છે. આ સ્કૂલમાં નાના નાના છોકરાઓનો આધારનો સુધારાઓ માટે, અમુકને લોકોને કે ખાતાઓ બેંકના ખોલવા માટે, સુધારો કરવા માટે, જાતિ સુધારો કરવા માટે, નામ કોઈનો ફેરફાર કરવા માટે, તો ત્યાંથી ચાલ્યા કોઈ અટક સુધારો કરવા માટે, એડ્રેસ સુધારો કરવા માટે ઘણા લોકો આજુબાજુ કોઈ પચાસ કિલોમીટરથી આવે છે, કોઈ સાઠ કિલોમીટરથી આવે છે, કોઈ સિત્તેર કિલોમીટરથી ગામડાઓના માણસો આવે છે. એમને પબ્લિકનો સામનો કરવો પડે છે. નાના નાના ઠંડીનો સમય છે. હાલમાં સાતે સાત વિધાનસભાના અંદર આ પંચમહાલ જિલ્લો આખો એક છે, એમાં આટલું એક જ સેન્ટર ચાલી રહ્યું છે. હાલમાં ત્રણ કોમ્પ્યુટર ચાલતા તાલુકાવાળા સાત સાત વાગ્યા સુધી લોકો કામગીરી હાલમાં ચાલુ છે. સાંજના સાત વાગ્યા સુધી કામગીરી એમની ચાલુ. પણ બીજી સરકારશ્રીને આ વાત ધ્યાનમાં, ગુજરાત સરકાર દ્વારા વાત ધ્યાનમાં લઈને અમુક જિલ્લાઓમાં, અમુક તાલુકાઓના અંદર આ સેન્ટરો હાલવો જોઈએ. મોરવાડા નથી આપેલું, ત્યાં કાલોલ નથી, હાલોલ નથી, શહેરા નથી, સંતરા લુણાવાડા નથી. એ તમામ આજુબાજુ ગામડાઓ છે એ અમુક તાલુકાઓ અને વિધાનસભાના અંદર આપવા જોઈએ સરકારના વાત ધ્યાનમાં લઈને. કે હાલમાં પાછલા ચારથી પાંચ મહિનાથી આ સુધારાઓનું ઘણી સમયથી ગુજરાત સરકાર દ્વારા બંધ છે. આ વાત ધ્યાનમાં લેવી જોઈએ. નાના નાના છોકરાઓ અત્યારે હાલમાં પડેલા સાત છ સાત સાત વાગ્યાના આવીને લોકો પડે, હજી સુધી કોઈનો નંબર આવતો નથી હાલમાં.